Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
આ શું બનાવો છો તમે
આજે ડ્રાય ફ્રૂટ ચીક્કી બનાવવાની છે
ઘરે રક્ષાબંધનની ને?
ઘરે રક્ષાબંધન નિમિત્તે. હા, રક્ષાબંધનમાં ભાઈને સ્વીટ ખવડાવવી પડે ને.
જો તો તમે રાખડી લઈ આવ્યા ભાઈ હાટું તમારા?
હા, લઈ આવી તૈયાર થઈ ગયો.
જો મસ્ત મજાના બદામ છે, કાજુ, પછી આવું છે પિસ્તી કહેવાય કેમ એવું?
પિસ્તી, ગ્રીન કલરની પિસ્તી છે.
ને આ તો ખબર જ છે તમને લોકોને ખજૂર કેમ મધે નાખવું પડે આમાં?
પછી આ મધ છે. મધ નાખવું પડે ને તો મસ્ત ચીક્કી થાય, એકદમ શાઇનિંગ આવે, મધથી શાઇનિંગ આવે.
હમ તો ગળું નહીં થઈ જાય વધારે?
ન થાય, એક બે ચમચી જ નાખવાનું, વધારે ન નાખવાનું.
તો ગાઈસ અત્યારે છે ને તમને રેસીપી આપી છે કઈ રીતે ડ્રાયફ્રૂટ ચીક્કી બને ને ઈ.
આ પાંચસો જેટલી બદામ છે, પછી આ અઢીસો કાજુ છે અને આ પિસ્તી દોઢસો ગ્રામ જેટલી છે. પછી આ મધ છે, પણ આ મધની આખી ડબ્બી છે, પણ આપણે એટલી બધું નથી નાખવાનું. આમાંથી બે ત્રણ ચમચી શાઇનિંગ માટે જ નાખવાનું. અને આ ખજૂર દોઢ કિલો જેવો છે. અને એ બધાને મિક્સ કરી ઘીમાં સાતળવાનું છે. પેલા છે ને હું ઘી નાખું. જો આ દેશનું ઘી છે હો.
વાહ ભાઈ વાહ,
હવે ઘીને આપણે ગરમ કરશું.
થોડીક વાર ગરમ થવા દેવું જોઈએ ને.
હા, ગરમ થઈ જાય ને પછી એમાં આપણે બદામને ફ્રાય કરી નાખશું.
હમ જો બદામ નખાઈ ગઈ છે ઘીમાં.
એને સાતળવાની છે ઘીમાં.
હમ
એમાં બ્રાઉન કલરની થઈ જાય ને ત્યાં સુધી રાખવાની.
એ
ટેસ્ટ બહુ મસ્ત આવે. ઘીમાં શેકાઈ જાય બદામ તો આવી બ્રાઉન કલરની બદામને થવા દેવાની હો એમાં.
મસ્ત થઈ ગઈ છે જો બધા.
હમ હવે નાખીશું આપણે કાજુ. કાજુને પણ ફ્રાય કરવાનું. લાલ બહુ વધારે લાલ થઈ જાય પછી કડસા લાગે, એટલે એને તો થોડીક વાર જ રાખવાનું.
હમ
બદામ કડક હોય એટલે એને થોડીક ઝાઝી વાર રાખવી પડે, પણ કાજુને તો થોડીક વાર રાખીને લઈ લેવાનું.
હમ
હવે આપણે ખજૂર શેકીશું ઘીમાં.
ઘી ઓછું ન થઈ ગયું કે નાખવું નહીં પડે?
નહીં નહીં, એવું નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તો ખજૂરને આવી રીતે શેકી નાખવાનું ઘીમાં. એકદમ એક રસ થઈ જાય ને પછી ડ્રાયફ્રૂટ અંદર બધું મિક્સ કરી દેવાનું.
હમ
પછી એમાં થોડુંક મધ નાખવાનું અને પછી મધ નાખ્યા પછી એને મસ્તીનું થાળીમાં ઘી લગાવીને પછી એને દબાવી દેવાનું અને પછી ઉપર મધ નાખી અને પિસ્તી નાખીને પછી ઠરવા દઈને પછી એને કટકા કરવાના.
મમ્મી હવે આને શેકાતા વાર લાગશે ને?
હા હા, થોડીક વાર લાગે ને ખજૂર શેકાય, એક રસ થાય ને એટલે વાર લાગે.
વાર
ખજૂર મસ્ત શેકાઈ ગયો છે, એક રસ થઈ ગયો કે નહીં, મસ્ત થઈ ગયો. હવે છે ને એની અંદર આપણે બદામ નાખીશું, કાજુ નાખીશું. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કરવાનું. જો આવી રીતે મસ્ત મજાનું મિક્સ કરી દેવાનું અને પછી એને થાળીમાં પાથરી દેવાનું ને ઘી લગાવીને.
હા, જો ઘી લગાવી લગાવાઈ ગયું છે.
ઘી લગાવાઈ ગયું જ બાકી છે. ચાલો તો હવે થાળીને આપણે નીચે લઈ લઈશું. તો ગાઈસ મસ્ત જો મિક્સ થઈ ગયું છે. હવે એમાં મધ અને પિસ્તા નાખવાના છે.
આ શાઇનિંગ માટે જ હોય હો મધ.
તો એ ગળુટો થાય ને થોડુંક તો.
આ થોડું ગળું થાય પણ મધ છે ને શાઇનિંગ આપે અને આમે સ્વાદમાં મસ્ત લાગે, ટેસ્ટ મસ્ત આવે મધ.
હમ હા, ઓકે. તો ગાઈસ, ડ્રાયફ્રૂટ માવો રેડી થઈ ગયો છે. હવે એને આમાં થાળીમાં પાથરી દેવાની અને પછી ઠરવા દેવાની ને. આવી રીતે તમારે છે ને પછી સરખું લેવલ કરી નાખવાનું. જો આની ઉપર છે ને હવે મધ અને પિસ્તા નાખવાના છે શાઇનિંગ હાટું. આપણે આમ જોઈએ ને તો મધ પીવા માટે સારું છે, સેહત માટે.
શરદી ઉધરસ, જેને શરદી ઉધરસ રહેતી હોય ને એના માટે બેસ્ટ ઈલાજ છે મધ, હળદર અને સૂંઠ અને ગોળ.
હા, મધ. હા,
જેને શરદીનો ભાગ રહેતો હોય ને રોજ સવારે ચારે વસ્તુ મિક્સ કરી ને ચાટી જવાનું, પી નહીં જવાનું, ચાટવાનું જીભેથી.
ચાટવાનું, સ્વાદ લેવાનો એનો.
હવે આપણે થોડુંક મધ નાખીશું.
જો મધ નાખે છે. હવે જો પિસ્તી નાખવાની છે. વાહ ભાઈ વાહ,
આ હતી આજની અમારી રેસીપી.
જો મસ્ત મજાની ડ્રાયફ્રૂટ ચીક્કી રેડી થઈ ગઈ છે. તો ગાઈસ, બપોર થઈ ગઈ છે અને જમવા માટે આવી ગયો છું. દાદા, જમી લીધું?
જમી નિરાશ કરીને બેઠો.
તો સાંજે આવું છે, બહાર જમવા જવાનું છે,
નહીં, મારે આવવું નથી.
બર્થડે માં જવાનું સાંજે આવું છે તમારે?
બધે મારે ખાવાને
હશે હો ને બાજરા રોટલા ને એવું હશે તોય નહીં.
દસ વાગ્યા લગી બેહારી મેલે હોટલ વાળો. એવું જ હોય ને, એનો જોયું હોય તો
એમાં એવું છે, દાદાને બહારનું ન ભાવે, ઘરનું હોય.
આ તો ગળે વાળા છે ને,
હોટલમાં વાટ જોરાય, વેઇટિંગમાં કંટાળો આવે કે અહીંયા લાળા સડે, ઘેરે રાંધીને ખાઈ લેવાય કે બહાર ખાવામાં કે રામ ન હોય કે.
રોટલા ન મળે ને તે હોટલમાં જવાય.
તો દાદા
દાદા શું કે છે, રોટલા ન મળે ને ઘેરે તેદી હોટલમાં જવાય.
રોટલા મળે ત્યાં સુધી ન જવાય.
સારું ચાલો, તો હવે જમવાનું રેડી થઈ ગયું છે. બહુ ભૂખ લાગી છે તમને? આપણી ક્યાં પૂગી ડ્રાયફ્રૂટ ચીક્કી?
બની ગઈ, હવે ખાલી કટિંગ કરવાનું છે, હમણાં કરી નાખી.
બની ગઈ? ઓકે, સારું ચાલો તો હવે જમી લઈએ ને. તો ગાઈસ, સવારે જે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવી હતી ને એ હવે રેડી થઈ ગઈ છે. હવે એનું કટિંગ કરવાનું છે.
ચારે બાજુ છે ને.
પેલા ચાકેથી છે ને ચારે બાજુથી આમ ગોળ ફેરવી દેવાનો એટલે ઉખડી જાય. ઓ હા, પીઝાનો રોટલો થઈ ગયો. જો પછી પીઝા કટર લઈ આવવાનું.
ये पिज्जा कटर है, पिज्जा कटर से कटिंग करेंगे।
તો શક્તિ શક્તિશાળી હોય ને એની પાસે કપાવવાનું.
ઢીલું જ છે આ, ઢીલું છે થોડું
હજી નરમ છે. વાહ ભાઈ, મસ્ત ડ્રાયફ્રૂટ ચીક્કી કપાઈ છે. હવે એટલો કટકો સાઈડમાં લેવો પડશે, કારણ કે નીચે પડી જાય થાળીમાંથી. એ જો આ પડી ગયો. આ હજી મમ્મી ઘડીક રહેવા દેવું જોઈએ આપણે.
ના ના, રેડી થઈ ગયું. ચાલો તમે પાડો, પીસીસ કરો.
જો મસ્ત પીસીસ થાય છે આના. હમ રેડી હો, શેપે મસ્ત થઈ ગયા. ઓલી બદામ હતી ને આખી એ કપાઈ ગઈ. જો
હમ
તો ગાઈસ સારું, ચાલો તો હવે આપણે જઈશું આપણા કામ ઉપર અને સાંજે મળીશું. અને સાંજે જવાનું છે બહાર. તો ગાઈસ સાંજના સાડા છ થઈ ગયા છે. બર્થડે પાર્ટીમાં જવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. જો પપ્પાએ મસ્ત કપડાં પહેરી લીધા નવા, વ્હાઈટ પેન્ટ ને ઉપર કથ્થઈ. હા,
હંમેશા ખુશ રહેવાનું જીવનમાં, હંમેશા સારી રીતે રેડી રહેવાનું, હંમેશા બધામાં ટેલેન્ટ રહેવાનું.
હમ
કોઈ વાતમાં એવું નહીં કે આમ આમ તેમ આમ તેમ.
યસ,
જિંદગી રસથી જીવવાની,
હા
હા
વહી ગયેલા જે મેં ગયું એવી જિંદગી નહીં જીવવાની.
હા, એમ ભગવાને આપી છે જીવન જીવવા માટે,
સ્પિરિટથી
બરાબર છે. તો કામે કરવાનું, ફરવાનું ખરી, બધું કરવાનું.
પણ ઓવર નહીં જવાનું.
હા, ઓવર લિમિટ.
ઓવર નહીં જવાનું, કરવાનું બધું પણ ઓવર નહીં જવાનું, લિમિટમાં રહેવાનું.
હા હા, લિમિટમાં રહેવાનું.
આપણી જેટલી કેપેસિટી હોય ને એટલું જ રહેવાનું.
હમ અત્યારે જવા માટે નીકળી જઈએ છીએ અને પછી ફાર્મ પર જઈને મળીએ તમને. તો ગાઈસ અત્યારે છે ને પપ્પા કેક લેવા ગયા છે સામે અહીંયા અંદર. સપના ભાભી good morning.
Good morning, good good evening થઈ જશે.
good morning નહીં, ગુડ નાઇટ થઈ જાય.
નહીં એવું ન હોય, પહેલી વાર મળીએ એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ જ આવે
માની
અનેરી ઘરે તો આ તમે પર્સ એનું લઈને આવ્યા. અરે વાહ, એને એમ મન થાય ને મારે ફરવું છે એમ.
એમ હારે આવશે, પણ અહીંયા રહેતી નથી તો વાંધો
ફરવા જેવી રે રો રો કરે નકરી.
નહીં.
હા એમ થાય છે.
એને અવાજ બહુ નડે છે.
હા
અને એની મમ્મી પાસે જ રહેવું ગમે.
તમારા ઘરે સાત
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું ને?
સારું, મજા આવી ગઈ. કાલ ગયા તા ફાર્મમાં.
ફામે ગયા હતા તમે?
ડોશી ડોશી
મજા
ટેમ્પો ભરીને ગયા તા.
બે ટેમ્પા, બત્રી બાઈઓ અમે.
હા, બા કેતા, દાદા કેતા હતા એક ટેમ્પામાં તો કે નો થયો, બીજો ટેમ્પો ભરવો પડ્યો.
ઓ
બીજો બાંધવો પડ્યો હાલતા તાળે.
હા,
મજા આવી ગઈ ને પણ?
એક ટેમ્પામાં આમ ભર્યા તો તેર બાઈ વધ્યું. એ કેમ પછી બીજો બાંધ્યો.
હા છે, મજા આવી ગઈ ને પણ?
મજા આવી ગઈ આખો દી. ના આવો તે રાસ ને ગરબા ને ગીત ને બધું.
હમ છે.
બા ક્યારેક ક્યારેક જઈને બાન મજા આવે ને.
હા
આ આપડે
આપણે તો ફાર્મ ગવાઈ ગયા.
હા, એને નવું લાગે, આપણને તો જૂનું થઈ ગયું એવું લાગે.
પણ તમે જેવા તેવા જાઓ, અમે જઈએ અસલ હોય એમાં. તમે અમે કે તમારે હોય.
હા
હા, તું અમે જઈને ગયા હોય ને તો તમને એમ લાગે કે અહીંયા જ આવવું છે, એવા ફાર્મ હોય અમારા.
એવું છે, કાંઈ વાંધો.
બાએ હારા ગોતીને ગયા હોય, જેવા તેવા ન જાય.
અમે હારા જ ગોતી ખોળામાં.
કેટલી મોટી કેક છે, ક્યાં મૂકશો એને?
આવું છે, આવું.
આવું આવી ગયું,
આગળ મૂકજો, આગળ ઉપર રહી જાય.
રહી જાય. હાલો ને.
નાના છોકરાને ઘોડે કે કઈ હાચવવાની.
હા
આધુનિક કેક પણ આ એમને આધુનિક કેક આધુ જેવી જાડી છે તો.
હા, જો તમને બતાવું, થોડીક થોડીક દેખાતી હશે.
પછી ન્યા મળશે, કટિંગ થાય ન્યા મળશે.
ન્યા મળી જઈને મળીએ. તો ગાઈસ ફાઇનલી અમે ફાર્મ પર પહોંચી ગયા છે. મમ્મીએ પણ કેક લઈ લીધી છે.
હા, હવે કેક મારી.
હા હવે તમારે
આગળ આગળ એતા છે એમ કે છે બા મારી મારી.
સારું, ચાલો તો હવે જઈએ આપણે આગળ. અને જો હેતાંશ વાટે ઊભો જો,
હેતાશ
જો અહીંયા હેતાંશ ઊભો છે, હું બતાવું તમને.
હાલે હાલે હાલે.
જો અહીંયા ઊભો છે. એ હું ખાશો હે?
ઓય લોલીપોપ.
લોલીપોપ નો ખવાય, લોલીપોપ ખવાય કાંઈ. કેમ છે? જય યોગેશ, જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મેડમ.
મેડમ તો હિન્દીમાં વાતો કરે છે.
આવો કાલ પમદી વિડીયો જોયો તો હિન્દી ફફડાટી બોલાવે હો તમારી બાયું.
તો ગાઈસ, મસ્ત મજાનું સ્ટેજ શણગાર્યું છે ફુગ્ગાવાળું ને મસ્ત મજાનો ફોટો લગાવ્યો છે. ને આ બાજુ જો કેક પણ આવી ગઈ છે. કેક જોવો તમે, મસ્ત. એ બોલાવે છે. અને જો કેક કટિંગની શરૂઆત થાય છે હવે. હે ટુ you happy birthday. તો ગાઈસ, ફાઇનલી લાડુ પણ આવી ગઈ છે અનેરી. હું હું તારે કેક ખાવી છે? હે,
બધાની અહીંયા નજર. ઓકે.
ઈયન મોજમાં છે અત્યારે, ઈયની મોજમાં છે અત્યારે.
આમ જો અમે કાકી આ બધી પૂરીઓ વચ્ચે કાગડો બેહી ગયો આમ તો.
તો એટલે ભાભી
કે તારી બેન મળી જાય તો એમ એકાદી.
કે બે કોઈ બેન ના કુંવારીઓ નથી, બધું પૌણેલ્યું છે.
ને હારું ને ભાભી પાસે બે તો નો હાલે લે.
હા, એટલે જ કહું છું.
હા, એટલે
હવે સપના ગ્રુપમાં તમે બે જાવ ઠીક, એને લાડ બે નું કુંવારીયું છે.
એવડી એવડી છે, અમારે હેતાન ચાલે ઈયું છે.
હા હા, અમારે હેતાંશ ને ઈ ટોળામાં જ મોકલવું. કાકી પત્ર કેવો આ કાકા ભત્રીજા ને એક હારું બે.
તો ફાઇનલી ગાઈસ, આ નામ શું છે ખબર?
ખાવસા.
બાર મિસ, બાર મિસ ખાવસા એવું નામ છે.
બાર
સારું, ચાલો તો હવે પી લઈએ સૂપ.
મુકેશભાઈ કઈક બોલે બે શબ્દ.
જો એમાં પેલા દહીં નાખવાનું, પછી લીલી ચટણી નાખવાનું.
આ બાજુ આવજો વિશાલ.
એ રેડી. ચાલો ચાલો તો લઈ લઈએ અને એક ચમચી લઈ લઈએ. ગાઈસ, મસ્ત ચાટ ચસ્કા.
શું લઈ આવ્યો જનક?
નામે એવા નામે એવા એવા હોય ને.
જો જો આ જો આને કેટલો રસ.
સાત સંસ્કાર
કાકા હમણાં લેવા નતો જતા કે આવું ન ખવાય, હવે તું લઈને આવ્યો ને તો ભાઈ ચાલો
એક ભાઈ આવ્યા હતા, એક ભાઈ વાત કરતા હતા કે ગમે એ નાખીને ગમે એ બનાવી નાખો, એટલે ગમે એ નામ આપી દો એટલે હાલ્યા રાખે. એ કે ખમણ બનાવતા હતા,
લઈ જવું.
કે બીજું ન હાલે ને.
ખમણ ખમણ બનાવતા હતા ને તે ખમણ બગડી ગયા, ઢીલા રહ્યા, તે નામ લોસો પાડી દીધું.
હા
હા,
હા હા,
પછી કે ભજીયા બનાવતા હતા ત્યાં એટલે બહુ ઉતાવળ થઈ ને ગોગડા થઈ ગયા, કે કુમણિયા નામ આપી દીધા.
અરે વાહ.
એમાં ગમે એ નામ આપજો ભેળવી એટલે રેડી.
હમ
ટેસ્ટ કરો કાકા, ટેસ્ટ કરો
ટેસ્ટ કરી લો જરીક.
જરીક જ જરીક કીધું છે.
જરીક હું લઈ લ્યો, જોઈએ આપણે કેટલું ખાઈ.
ખાઈ જાય.
જો
<laughs> આવી ગયા.
જો આપી દીધો, કેમેરો ચાલુ છે ને એટલે આપી દીધું.
ગાઈસ, તો ફાઇનલી પીઝો પણ આવી ગયો છે. હું કયો છો?
પીઝા વાળા જે છે એના શેઠ એની દસ ભેંસું છે એટલે ચીઝ ઓરિજિનલ છે, ખાજો બધા.
હા, <laughs>
પેલા તમે ટ્રાય કરો ભાઈ, આમ માની.
ઓલો મસાલો જોયો તમે?
આ મસાલો પેપરિકન ને શું કહેવાય બીજું, ઓપરિકન, સિલિકોન, એ ઓલા આપણે મરચું દળાવા જાવી ને,
ઓરેગામો ચીલી
હા હા,
આપણે પાલા હોય બધા મરચું દળાવા જાય તે ડીટીયુ કાઢે અને અંદરથી ઓલા દાણા કાઢે, એ વેસ્ટેડ હોય ને એ આયા તમને સડાવે. નામ આપી દે મસ્તી નો એટલે હાલી જાય.
ઈ આનો આ પીઝો હમણાં થોડી વારમાં ખાય, એ વખાણ કરે છે ને હમણાં એના ઈ ખાય જોજો.
ખાય
આજ નો ખાઓ
કેમ નો ખાય?
આજ તો બોલાઈ ગયું છે એટલે નો ખાય ને, હવે બોલતા બોલાઈ ગયું.
બરાબર છે.
જો બધા લાઈનમાં ઊભા છે. જો કહો છો ને મરચાનું ઓલું કાઢી નાખ્યું એ ખાવા ઊભા છે બધા.
જો ફાઇનલી મારા પપ્પા જો ફૂલ ડીશ લઈ આવ્યા છે. આ કેનું શાક છે?
કાજુ કરી
કાજુ કરી
એ બધું ઠીક છે. આમાં આજે રબડી છે કાકા, એ ક્યાં દૂધની બીની છે?
ઈ
પાવડર
હા જો તો ખાવી છે, તો એની ખાવી છે.
ભેની છે કે?
બહુ ગળ્યું લાગે ને એટલે બુડાડી ખાવાનું.
એ જો જો કેટલો રસ લે છે તો ખાવામાં.
શું કરું, ઘરે જઈને તો રોટલા મળે નહીં.
એટલે ઉભાને ખાવા દે, મસ્ત રબડી ખાય છે ને ડિસ્ટર્બ થાય છે. એ છે ને વ્લોગમાં એમ કે હું બહારનો ખાતો નથી અને અહીંયા એ બધું ખાય છે,
એવું છે,
તો અહીંયા આપણે જમવા આવ્યા છો, કોકરે આમંત્રણ આપ્યું હોય તો પછી ખાવું જ પડે ને, માન દેવું પડે.
ખાય છે બરાબર.
એટલે એ માનથી ખાય છે. તો નિરાંતે જમી લો. ક્યારેક જ આવું માન લે છે બધા, કઈ માન લેતા નથી વડાપાવની જેમ.
લે છે. હા,
આ તમે બટેકા પૌવા ખાવા.
કેમ બટેકા પૌવા?
આમ જો મસ્ત.
અરે વાહ,
અમે ખાઈએ છીએ ઢોસા. શીશથી લબા લઈ.
એ વાત કરી અમે. પપ્પા, હા, પપ્પાએ બહુ ખાધું, બોલતા ગયા, ખાતા ગયા.
કાકાએ બહુ ખાધા કેમ?
જય યોગેશ્વર, કેમ છે? સારું ને? ધ્યાન નથી આપતા.
કેમ લેટ?
પર્સનલ વાત હાલે છે.
કે છે જોઈલ ને વાટ હતી, જોઈલ આવ્યો તો એમ ચિંતન દેખાણો કે ચિંતન ભાઈ.
એવું થયું?
હા, એવું રોંગ નંબર લાગી ગયો.
કાંઈ વાંધો નહીં, જમી લ્યો. તો ગાઈસ, બર્થડે પાર્ટી મનાવીને ઘરે પહોંચી ગયા છે. તો મળીએ નવા વ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.